હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો આજે આપણે કટ કરવાનું છે ચાર ટક્સ બેલ્ટ બ્લાઉઝ. તેના માટે જો આપણે માપના બ્લાઉઝ પરથી જ કટ કરવાનું છે. તેના માટે આપણે બ્લાઉઝને ઉપરનું અને નીચેનું બટન વાંકી દઈશું, જેથી આપણે તેનું સરખી રીતનું માપ લઈ શકીએ. જો હવે બને તેટલું આપણે જો તેને બે ભાગ એક સરખા કરી લઈશું અને પછી તેને માપી લઈશું. તો જુઓ, તે નીચે કમરનો ભાગ એનો 32 ઇંચની ફિટિંગ છે, એટલે 32નો ચોથો ભાગ આપણે 8 ઇંચ. આ 38નું ચેસ્ટનું બ્લાઉઝ છે, એટલે 8 ઇંચ ઉપર આપણે નિશાન કરી લીધું. હવે તેને આપણે જો સેજ ખેંચી અને તે બ્લાઉઝને આ સાઈડથી તે આ સાઈડ પર જોઈ લેવાનું કે તેનો કેટલો ભાગ આવે છે. તો જો 19 ઇંચ આવે છે, 19 ઇંચ ઉપર સેજ આવે છે, એટલે આપણે 19 ઇંચ રાખવી છે. અને 19 ઇંચના અડધા કરશું આપણે એટલે 9.5 જે આપણે 9.5 ઉપર એક દોરો રાખીશું. જો 9.5 ઉપર એક દોરો રાખીશું એટલે આપણે 9.5 આપણે ચેસ્ટ ચોથો ભાગ છે ચેસ્ટનો. આમ 19 છે અને 19નો 4 9.5 છે, 9.5 છે એનો આમ કરીએ તો આપણે 19 ઇંચનો છે. હવે નીચે આપણે જે બ્લાઉઝની લંબાઈ લેવાની છે તેના માટે આપણે 1 ઇંચ વધારે લઈ લીધું છે. જે આપણે ઉપર અને નીચે બંને બાજુ જે સિલાઈમાં જાય છે ને તેનું જો ઉપર આપણે ખંભાના ભાગે સિલાઈમાં જાય છે અને નીચે આપણે જે કમરપટ્ટી લગાવશું ત્યાં થોડુંક સિલાઈમાં દબાય છે, એટલા માટે આપણે 1 ઇંચ વધારે જ લઈ લીધું છે. જો ત્યાંથી અને હવે આપણે 9.5 ઉપર નિશાન કરી લઈશું. 9.5 ઉપર નિશાન કરી લીધું. હવે આપણે 5.5 આપણો ખંભાનો ભાગ રાખીશું. 5 ઇંચ પણ રાખી શકો છો, પણ મારા 3.5નો ખંભો અને 2નું ગળું છે એટલા માટે 5.5 લીધું છે. નકર 5 પણ રાખી શકીએ છીએ.
3.5 ખંભો અને 2નું ગળું. જો 2નું ગળું. અને હવે આપણે આર્મહોલ્સ જે શોલ્ડરનો ભાગ છે તેનું નિશાન કરશું. તે 6 ઇંચ રાખવાનું છે આર્મહોલ્સનો. અને આપણે જે 9.5ની આપણી ચેસ્ટની નિશાન કર્યું છે ને તેના સાથે જોટિંગ કરી અને નીચે કમરના ભાગથી જે આર્મહોલ્સનો ભાગ છે તેને પર જોટિંગ કરી લેવાનું છે. અને જો 1.5 ઇંચ પણ રખાય અને 2 ઇંચ પણ આપણે જે આપણે પાછળ સિલાઈમાં દબાવશું તે ઓછામાં ઓછું 2 ઇંચ રાખી શકાય વધારે વધારે, પણ આપણે 3 ઇંચ રાખવાનું નથી. અને નીચે હવે આપણે અડધો ઇંચ ટક્સ માટે વધારશું અને 1.5 ઇંચ કમર માટે, એટલે નીચે પણ આપણું કુલ 2 ઇંચ વધારી દઈશું. જો 1.5 ઇંચ જે આપણે સિલાઈ માટે વાપરીએ છીએ તે અને અડધો ઇંચ ટક્સ માટે, એટલે નીચે પણ આપણે 2 ઇંચ જે સિલાઈમાં જ આપણે રાખીશું ને બખિયા તેના માટે વધારી દઈશું. અને હવે આપણે જુઓ આર્મહોલમાં શેપ આપવા 1 ઇંચનું નિશાન કરી અને આપણે ત્યાં ગોળાઈનો શેપ આપી દઈશું. હવે આપણે નીચે આપણે પાછળનું જે બ્લાઉઝનું ગળું છે તેના પર ગળું રાખી અને આપણે માપી જોઈશું કે આપણું ગળું કેટલું રાખવાનું છે. તો જુઓ, આપણે ગળાનું નિશાન લગાવી લીધું છે અને એના ઉપર સહેજ વધારે લઈ લઈશું કે પછી એટલું રાખીશું. જો અને જો તમારે એટલું જ રાખવું હોય તો સહેજ ઉપર રાખવાનું અડધો ઇંચ જેટલું, એટલે આપણું અડધું સિલાઈમાં જશે. અને હવે ગળું આપણું ઉપર 2 ઇંચ છે અને નીચે હું 3 ઇંચ રાખું છું. અને સીધી લાઈન દોરી લઈશું. અને પછી આપણે આ જે ગોળાઈનો શેપ આપી દઈશું અને હવે આપણે તેને કટ કરી લઈશું. અને અહીંયા આપણે 10 ઇંચ પાછળનો જે ભાગ છે આવે છે તો આપણે ત્યાં 6 ઇંચનો જે 4 ટક્સનો આગળનો ભાગ કરવાનો છે તે આપણો 6 ઇંચનો રાખવાનો છે. અને આપણું બેલ્ટ જે છે એ 4 ઇંચનું રાખવાનું છે. તેના માટે આપણે નિશાન પણ કરી લીધું. અને હવે આપણે પાછળનો આ ભાગ છે તેનું કટિંગ કરી લઈશું. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે બેલ લાઇકનું બટન પણ દબાવી દેજો, જેથી કોઈ પણ હું વિડીયો નાખું તો સૌથી પહેલાં તમારા સુધી આવે. આપણો હવે પાછળનો ભાગ કટિંગ થઈ ગયો છે અને જે આપણો આ ભાગ છે જો ત્યાંથી જ આપણે બેલ્ટ કાઢી લેવાનું છે.
તો આપણે બેલ્ટ 4 ઇંચનો છે એટલે અડધો ઇંચ વધારે લઈશું પાછળની સાઈડ, એટલે 4.5 થશે અને આગળની સાઈડ અડધો ઇંચ બીજો વધારે આવશે એટલે 5 ઇંચ થાય છે. 11નો મેં લંબાઈ રાખી છે અને પાછળ જો 4.5 અને આગળ 5 ઇંચ રાખીશું એટલે આપણું બેલ્ટ પણ કપાઈ જાય. જો તૈયાર થઈ ગયો છે. હવે કાપડ આપણું આગું પાછું છે તેને સરખું કરી લઈશું. સીધી લાઈન ડ્રો કરી લઈ અને સેજ ગોળાઈનો શેપ આપી દઈશું. આપણો બેલ્ટ પણ કપાઈ ગયો છે. હવે કાપડને આપણી બાજુ કરી લઈશું ખુલ્લો ભાગ અને હવે તેને 4 ફોલ્ડ કરીશું. આપણે હવે બાયનું કટિંગ કરવાનું છે. તો બાયું હું ટૂંકી, આ બ્લાઉઝમાં ટૂંકી જ છે એટલે આપણે ટૂંકી બાયું જ કટિંગ કરવાની છે. તેના માટે આપણે જે બાયનો ભાગ છે તેને જો આવી રીતે બાય ઊંધી કરીને ચેક કરી લઈશું, એટલે જે બાય છે તેનાથી તેટલું માપ રાખીશું અને તેના પરથી નિશાન કરી લઈશું. અને હવે બાયની લંબાઈ કેટલી રાખવી છે તે પણ આપણે બાય મેકીને જ ચેક કરી લઈશું. જે બાય આપણી છે તે ઊંધી રાખીને જ જો તો આપણે સરખી રીતે ગોઠવી અને જોઈ અને પછી લઈ લેવાની અને થોડુંક ઇંચ વધારે રાખવાનું જે આપણું બાય પલટાવવામાં જશે ને તે. અને બાયનો સિલાઈનો ભાગ તો આવી ગયો હતો એટલે તેનું નથી વધારે લેવાનું. અને જે આપણે પાછળનો ભાગ કટ કર્યો છે તેને પણ રાખીને જોઈ લઈશું. અને ત્યાંથી બાયુનું આપણે શેપ આપી દઈશું. આ મેં થોડોક વધારે શેપ ઉપરની સાઈડ એટલે આપ્યો છે કે હું પછી જે કાપડ આઘું પાછું છે ને તે બાયને આપણે ધડીએથી સેટ કરી લઈશું, એટલા માટે થોડોક વધારે શેપ આપ્યો છે.
અને હવે આપણે આગળનો જે ચાર ટક્સવાળો બ્લાઉઝનો ભાગ છે તે બનાવીશું. તો તેના માટે જો આપણે સરખું કાપડ ગોઠવી લઈશું અને ચેક કરી લઈશું કે કઈ બાજુ પાછળનો ભાગ આપણો સરખો આવી જાય અને તેના પર રાખીને બનાવી શકીએ. તો જો આગળની સાઈડ આપણે અડધો ઇંચ જેટલું વધારે કાપડ રાખ્યું છે કે આપણે ગાજ બટન પટ્ટીમાં થોડું થોડું સિલાઈમાં જશે તે. અને જ્યાં તેરાનું માપ લીધું હતું ત્યાંથી આપણે નિશાન કર્યું છે અને અડધો ઇંચ જેટલું નીચે નિશાન આપ્યું છે, કારણ કે આપણે ટક્સ પણ લઈશું ને એટલે ટક્સમાં થોડું જાય છે. એટલે સેજ હવે નીચેના સાઈડમાં જે આપણું નિશાન રહ્યું આપણે ઉતારીને લીધું છે. અને જો હવે આપણે નિશાન દોરાઈ ગયા એટલે મેં ઉપાડી લીધું કાપડ પાછળનો ભાગ. અને અડધો ઇંચ જો આપણો આર્મહોલ્સમાં વધારશું અને નીચે 1 ઇંચ વધારશું. આપણે ત્યાં ટક્સ લઈશું ને એટલે જે આપણું ટક્સમાં કાપડ જાય છે ને એટલે થોડુંક કાપડ ઓછું ન પડે. જો અને 6 ઇંચ આપણું આગળનું ગળું રાખીશું આપણે. અને એક ચોરસ બોક્સ બનાવી લઈશું અને તેમાં પણ ગોળાઈનો શેપ આપી દઈશું. અને ત્યાં આપણે ક્રોસમાં લાઈન દોરી લઈશું, એટલે આપણે ગમે તેટલું ડીપ નેક હોય તો આપણું ખંભેથી પડી ન જાય તે માટે જો ક્રોસમાં લાઈન દોરી લીધી. અને પાછળ આપણું 6.5 ઇંચ છે તો આગળ આપણે 6 ઇંચ રાખીશું. અને હવે સીધી લાઈન દોરીને સેજ ગોળાઈનો પછી શેપ આપી દઈશું. અને આ આપણો આગળનો ચાર ટક્સનો જે ભાગ છે તે તૈયાર થઈ ગયો છે. તેને આપણે કટ કરી લઈશું.
અને તમને જો આ બ્લાઉઝ જોવામાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જો આપણો આગળનો ચાર ટક્સનો ભાગ પણ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે જો જે ગળું છે તે થોડુંક સરખું સેટ કરીને કાપી લીધું. જો છે ને એકદમ સરળ અને સહેલી રીત. હવે જો આપણો ઉપર ટક્સ પોઈન્ટ જોઈ અને પછી નિશાન કરવાનું. તો જો આપણો ટક્સ પોઈન્ટ 8 ઉપર રાખી અને મેં સેન્ટરનું માપ કાઢી અને પછી નિશાન કર્યું છે. આવી રીતના તમે ટક્સ લઈ શકો છો અને તમે તમારી રીતે જો તમારે ટક્સ આવે તે લઈ શકો છો. આ આપણો પાછળનો ભાગ છે, તેનું આપણે ગળું કટ કરવાનું છે. આ આપણો પાછળનો ભાગ છે અને આ આપણો આગળનો ચાર ટક્સવાળો ભાગ છે અને નીચે આપણે બેલ્ટ બ્લાઉઝ છે એટલે બેલ્ટ આવશે ચાર ટક્સમાં. જો છે ને એકદમ સરળ અને સિમ્પલ રીત.